અમે મોકલી દીધી છે. તમારી જે રજૂઆત છે ને એ સંબંધિત અધિકારી છે, મોકલી દીધેલી છે. નગરપાલિકા વિસ્તારમાં આવે છે કે પંચાયત વિસ્તારમાં? ગ્રામ પંચાયતમાં. ટીડીઓ સાહેબને મોકલ્યું છે અને તલાટી મંત્રી સાહેબને મોકલી દીધું છે. એ લોકોને કીધું છે કે ભાઈ, તમારી જે માંગણી છે ને, જે ગયા વખતે મેં કીધું હતું ને તમને, એ લોકોને લેટરથી અમે મોકલી દીધેલું છે. બાકી તો જો પાણીનો પ્રશ્ન ગ્રામ પંચાયત લેવલનો છે અને ટીડીઓ આપી હતી ને અમે મોકલી દીધી છે ટીડીઓ સાહેબને અને ગ્રામ પંચાયતે મોકલી દીધી છે. સરપંચ સાહેબની આ જે રજૂઆત છે એ અમારા અંડરમાં ન આવે. અને આ પાણી ગ્રામ પંચાયત લેવલેથી કરવો પડશે, ટીડીઓ સાહેબને કહેવું પડશે. હું ટીડીઓ સાહેબને અત્યારે ફોન કરીને કહી દઉં છું. આપણે હા, ટીડીઓ સાહેબની ઓફિસે જાઓ. અને
મીઠું પાણી તો નહીં ભાઈ, પણ કાંઈ વ્યવસ્થા નહીં કોઈ.
અમારી સત્તામાં અમારી પાસે નથી. તમે અત્યારે
એક મહિનો નહીં પણ 20 દી તો થાય જ. તો તમે પગલું કેમ નથી ભરતા કોઈ?
અમારું કેમ કાંઈ આગળ વધતું જ નહીં.
અને મફત પરામાં કેમ કઈ નો સુવિધા આવે?
મંત્રીને કીધું તમે? મંત્રી સરપંચને કીધું તમે? પાણી પૂરું પાડવાની જવાબદારી પંચાયતની, ગ્રામ પંચાયતની છે, બરાબર? ગ્રામ પંચાયતની છે.
ગ્રામ પંચાયત એમ કહે છે કે મફત પરામ કાંઈ નો આવે. કેમ ભાઈ, મફત પરામ મત નથી લેતા?
બધા લેવું પડે, જવાબદારી એની છે.
જરૂર નથી
વાંધો નહીં, હું તપાસ કરાવું છું, બરાબર?
અને આમ જો વીડિયા તમે જોઈ લો.
બીનાબેન સોલંકી. અમારે નવા ગામમાં મીઠું પાણી છે નહીં. 45 વર્ષ બધા આવ્યા છે પણ મીઠું પાણી ભાળ્યું નથી.
ફરિયાદ કરી હતી કે?
હા, ફરિયાદ કરી, લેખક આપ્યું, બધું દીધું છે, પણ મીઠું પાણી આવ્યું નથી ને કોઈ જોવાય આવ્યા નથી.
શું કહે છે હું તમને?
એ કાંઈ જવાબ જ નથી દેતા, સરપંચ નથી દેતા અને મંત્રી નથી દેતા.
બરોબર. ટીડીઓ સાહેબને જાણ કરી તમે?
હા.
ટીડીઓ સાહેબ
હા, ગુરુવારનું કીધું અમને. હવે ગુરુવારે જોવા ન આવે તો આગળ વધવાનું છે. હાલો.
બેન સરવૈયા, અમારે ગામમાં કોઈ પણ સુવિધા નથી, મીઠા પાણીની સુવિધા નથી, બ્લોક નથી ગામમાં કોઈ પણ. એમ કે મફતપરામાં કોઈ સુવિધા ન આવે. કેમ મફતપરામાં માણસો નથી રહેતા? એમ નહીં, એક સુવિધા સરપંચ તો હસોડો ધ્યાન દેતો નથી. અમે પહેલી વાર આવ્યા મામલતદારમાં તો એણે એમ કીધું લેખિત લેતા આવો. 30-40 બાયું આવ્યા હતા તો એણે કીધું લેખિત. અમે લેખિત અરજી આપી, છતાંય 15 દિવસ છે કોઈ પણ પગલું ભરવામાં આવ્યું નથી.
તાલુકામાં એણે કીધું કે ગુરુવારે આવશું. જો ગુરુવારે નહીં આવે તો અમારે આગળ વધવાનું થાય. પૂરું.